તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત કરું છું તમારું અમારા નવા વિડીયામાં. તો ઘણા સમયથી મારા વિડીયા આવ્યા નહોતા, તો આ વિડીયામાં હું તમને કહીશ કે મારું શું એવું શું બન્યું હશે કે મારે આમ થોડાક અઠવાડિયેથી વિડીયા નહોતા આવ્યા. નકર તો મારે એક દિવસમાં 10થી 15 શોર્ટ વિડીયા ચડાવું છું, પણ 6 દિવસમાં એક પણ વીડિયો નથી ચડાવ્યો. તો એવું શું બન્યું હશે કે મેં એક વીડિયો પણ નહીં, એવો શું હું મજબૂર થયો હશું કે મારે એક વીડિયો પણ નથી ચડાવી શકો? તો આ વિડીયોમાં હું તમને બધું જણાવીશ. પણ હા, પહેલાં તમે મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો, કારણ કે તમારા પ્રત્યે મને આમ એટલો બધો અહીંયા આમ સપોર્ટ નથી મળતો. મને આમ થોડોક સપોર્ટ કરો તો મને આમ થોડોક આમ વીડિયો બનાવવાનું મન થાય. મને એમ થાય કે ના ના, મને સપોર્ટ આમ એવો રિસ્પોન્સ મળે છે યુટ્યુબવાળા તરફથી અને તમારા તરફથી, તો આમ થોડોક મને એવો સપોર્ટ કરો. તો એ હાલમાં મારે 2K subscribe પૂરા થવામાં છે, તો જલ્દીથી તમે સબસ્ક્રાઈબ કરી દો. તમે સબસ્ક્રાઈબ કરશો તો મારે 2K પૂરા થશે, નકર મારે 2K નહીં થાય. તો જલ્દીથી તમારે સબસ્ક્રાઈબ બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, પછી આપણે આગળ કામ વધારવી. હાલો, પહેલાં સબસ્ક્રાઈબનું બટન જલ્દીથી દબી દો. હાલો, સબસ્ક્રાઈબનું બટન દબો, પછી હું જણાવીશ. હાલો, ત્યાં સુધી હું નથી કહેવાનું.
दबा दिया, आगे बोलो।
દબી દીધું, વાંધો નહીં. વીડિયો નહોતો આવતા એનું કારણ એવું હતું કે મારે ફોન રહ્યો ને, ફોન એ આમ બગડી ગયો હતો. બગડી ગયો હતો એટલે અમે સાળંગપુર ગયા હતા. સાળંગપુર અમે એક બ્લોગ ઉતાર્યો, પછી પાછા નાથીને અમે આવ્યા ઘેરે અને ઘેરે આવીને પછી એક બ્લોગ ઉતાર્યો. એક દિવસમાં બે બે વ્લોગ ઉતાર્યા. પછી હવે કોને ખબર ફોનમાં શું ગરમ થઈ ગયો હોય કે આમ શું ખામી, કોને ખબર. સવારમાં કારખાને ગયો ને, કારખાને જઈને ફોન હાથે હાથે સ્વિચ ઓફ થઈ ગયો. 28% ચાર્જિંગ હતું, હાથે હાથે ફોન સ્વિચ ઓફ થઈ ગયો. પછી સ્વિચ ઓફ ઉઘડ્યો, ઉઘડો એટલે આમ હાવ એવું નહીં, આમ કેમ મારે એમઆઈનો ફોન છે તો એમઆઈ લખેલું આવે એવું ખાલી આમ ઉઘડો, પછી પાછો બંધ થઈ ગયો, ઉઘડો બંધ થઈ ગયો, એવું રીતનો ચાલુ જ રહ્યું ડસકા. 28% ચાર્જિંગ હતું ને એ બધું પૂરું થઈ ગયું. પછી મને એમ થયું કે હવે હે ને ચાર્જિંગમાં મૂકવા, હવે સારું થઈ જાય. તો પછી મેં ચાર્જિંગમાં ચડાવ્યું. ચાર્જિંગમાં ચડાવ્યું ને તો કાંઈ થયું જ નહીં ચાર્જિંગ, કારણ કે આમ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ જ રહેતો હતો. પછી મને એમ થયું મારે આ શું પ્રોબ્લેમ થયો. પછી જ મને એવી બીક લાગતી હતી કે મારી YouTube ID, Facebook ID, Instagram ID બધું વહી જશે, કારણ કે મને પાસપોર્ટ બાસપોર્ટ કાંઈ યાદ જ નથી. તે પછી અમે જલ્દી હમો કરાવવા મેં મોકલાયો લાઠીદડ. લાઠીદડ મોકલાયો. લાઠીદડ મોકલાયો પછી 5 દિવસની વાર લાગી, કારણ કે લાઠીદરવાળો જે મેં ફોન મોકલાયો હતો એને કંઈક દવાખાનું હશે, તે 5 દિવસની વાર લાગી. તે મારો ફોન હમો થવામાં 5 દિવસ થયા. તે એના કારણે મારે આવી ન વિડીયા નહોતા આવતા. તો આ ફોનમાં વિડીયા નહોતા આવતા એનું કારણ એ હતું. પછી ફોન લેવા તો મારા પપ્પા શુક્રવારે હીરા વેચવા જાય છે એટલે ગયા હતા. હીરા તે કાંઈ હમણાં કાંઈ વેચાતા નથી, હીરામાં મીંદી છે, હીરા ન વેચાણા, પણ મારે હાટું ફોન લાયા હમો કરાવીને. અને અમે ઘેરે આવ્યા, મારા પપ્પાને પૂછ્યું કે ફોનમાં કેટલો ખર્ચો થયો? મારા પપ્પા કે 350 રૂપિયા. 350 રૂપિયાનો ખર્ચો થયો છે. અને અત્યારે જો ફોન તૈયાર, અત્યારે આ ફોન અત્યારે વીડિયો ચાલુ છે ને આમાં જ ચાલુ છે.
350 રૂપિયાનો ખર્ચો કર્યો. અત્યારે 350 કાઢવાના તો આમ વાત જ ન પૂછો. અને જો ફોનમાં શું ખામી હતી ખબર છે? તો ફોનમાં આઈસી વહી ગઈ હતી અને અત્યારે હીરામાં હાલે છે મંદી. 350 રૂપિયાનો ખર્ચો થયો હતો. અત્યારે જો 350 બહુ ઝાઝા રૂપિયા કહેવાય, કારણ કે અત્યારે હીરા મંદી હાલે છે. અત્યારે કારખાને બધા રખડે છે, રજા છે, કારણ કે અત્યારે જો હીરા વેચાશે નહીં, શેઠિયા સીધી રજા આપી દેશે. એના કારણે અત્યારે બધા રખડે છે. 350નો ખર્ચો કરાયો છે. શું લેવા કરાયો છે? અંદર આઈડીને એવું મને યાદ નહોતું. હવે મેં આઈડીને એવું બધું લખી નાખવું પડશે, કારણ કે મને એવું કાંઈ યાદ છે નહીં. તો હવે આ મેં તમને મારા ફોન વિશે તમને મેં જણાવી દીધું. અને અત્યારે જો હું હવે અત્યારે રામકુમારી ડેરીએ ઊભો છું. હા, અત્યારે આમ સ્પેશિયલ વીડિયો જ બનાવું છું. મિત્રો, વિડીયોની શરૂઆતમાં પણ કીધું હતું અને વિડીયોની એન્ડમાં પણ કહું છું કે તમારે જલ્દી સબસ્ક્રાઈબ બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, અને આ વિડીયોને લાઇક બાકી હોય ને તો જલ્દીથી લાઇક કરી દો. તો હે ને આપણે 2K subscribe પૂરા કરવાના છે, જલ્દીથી તેમ કરાવી નાખો. આપણું સપનું એવું છે ને કે ખાલી આપણે 10K subscribe કરવાના છે. 10K subscribe પૂરા કરવા હાટું થઈને 2K, 3K, 4K એમ ધીમે ધીમે આગળ વધવું પડશે. તો એ બધો સબસ્ક્રાઈબ તમારે કરવાના છે. મેં મારું કામ ભજવી નાખ્યું છે, મેં મારો વીડિયો બનાવવાનો તો એ મેં બનાવી નાખ્યો છે. એ હવે બધું તમારે કરવાનું. જો તમારો રિસ્પોન્સ મને મળશે ને તો હું આગળ વિડીયા બનાવી શકીશ, આમ બધી બધી જગ્યાએ તમને આમ બતાડી શકીશ અહીંયા શું છે, અહીંયા શું છે એમ. તો એ બધો તમારે આમ સબસ્ક્રાઈબ બાકી હોય જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. તો હવે જો અહીંયા હું મારો વીડિયો એન્ડ કરું છું. તો આપણે આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.